જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, આજે આપણે આપણા વતીથી યુટ્યુબર ફેમિલી, યુટ્યુબ ફેમિલી અને સબસ્ક્રાઈબરોને હેપી હોલી. તમારા માટે આવતું વર્ષ સારું નીવડે તેવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. અને આજે આપણે બાળકોની, મારા ગામમાં ગામડાના બાળકોની હોળી હોલી કેવી હોય તે પણ તમને બતાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. ચાલો જઈએ. જો અમારા ગામના બાળકો એકસાથે નિશાળે તૈયાર થઈ ગયા છે. જુઓ તેમની ઉમંગ અને જુઓ તેમની મોજ, બાળકોની, આ દીકરીઓની મોજ. અબીલ ગુલાલ અને રંગથી રંગાય છે. ને જુઓ બાળકોનો ગુલાલને એકાબીજાને ઉડાડી ને હોળીનું પર્વને સ્વાગત કરે છે. એકાબીજાની મોજ મસ્તી અનેરી છે. આ બાળકોની મોજ અને મસ્તી ગામડામાં જોવા મળશે તમને. એટલી મોજ મસ્તી ક્યાંય તમને સિટીમાં જોવા મળતી નથી. જો અનેરો ઉત્સવ છે મિત્રો, આ ગામડાની હોળી છે હો ભાઈ. એનો ઉમંગ તો તમે જુઓ આ બાળકોની, કે મોજથી ડાન્સ પણ કરી રહ્યા છે ને અબીલ ગુલાલ અને કલરનો ડમરા ચડાવે છે. જુઓ તેમનો નૃત્ય પણ આમાં દેખાય છે. સાથે જુઓ અનેરો ઉત્સવ અને એમનો આનંદ ક્યાંય માતો નથી. એકાબીજા મિત્રોને જો ગુલાલ લગાડે છે, કલર લગાડે છે ને હેપી હોલીની શુભકામના પાઠવે છે. આ ગામડાની મોજ છે મિત્રો. જો આ ગામડાની એકતા, આ ગામડાની સહમતિ અને બાળકોનો પ્રેમ, આ બધું તમને હોળીના તહેવારમાં જોવા મળે છે. જુઓ આ દીકરીઓ એકાબીજાને અને ઝૂમી ઉઠ્યા છે ડાન્સ કરી ટેપના મ્યુઝિક માથે. જેવો જેને આવડે છે તેવું પોતે કલા રજૂ કરે છે. એમની ઉમંગનો આજે પાર નથી. જો એક સાથે ઝૂમી ઉઠ્યા છે બાળકો. અતિ આનંદદાયક દ્રશ્ય આપણને જોવા મળે છે મિત્રો. દીકરીઓનું નૃત્ય પણ એમ કરે છે. મોજ એની અનેરી મોજ છે આજે આપણને જોવા મળે છે. આ મોજ તો મિત્રો તમને ગામડામાં જ જોવા મળે. આવી ક્યાંય તમને સિટીમાં આવી મોજ બાળકોની જોવા મળતી નથી. નિખાલસ સ્વભાવ હોય તો બાળકો મતભેદ વગર, જાતભેદ વગર એક સહમત થઈ અને હોળીનો તહેવાર પર્વ ઉજવે છે. જો તે પણ તમને જોવા મળે છે આમાં. નાના બાળકો એક ધોરણથી માંડીને આઠ ધોરણ સુધીના બાળકો અહીંયા છે.
તો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. જો તમને એનો ઉત્સાહ અને ઉમંગ કેવડી છે તે આજે આપણે તમને બતાવવા જઈ રહ્યા છીએ. અનેરો આનંદ છે આ બાળકોના દિલમાં ને દેશ માટેની પ્રેમ, લાગણી અને જાગૃતિ. ઉગતા તારલા કહીએ તો કહેવાય આ બાળકો. નિસ્વાર્થ ભાવે પોતાનું મનમાં જે આવે તેવું તે આપણને બતાવે છે. જેવું જેને આવડતું હોય નૃત્ય, ડાન્સ બધું વિવિધ પ્રકારનું તમને બતાવે છે. જો જેનામાં જેવી શક્તિ, ક્ષમતા, શક્તિ હોય, જો આ બાળા દીકરીઓ પણ નૃત્ય કલામાં ઝૂમી રહી છે. આ એની મોજ. અને નાની નાની દીકરીઓ છે, નાની નાની, તે પણ તેમને જેવું આવડે તેવું પ્રદર્શન કરી રહી છે. આ ગામડાની મોજ, આ દેશી ગામડાની મોજ તો તમને દેશી ગામડામાં જ જોવા મળે મિત્રો. એકતાનું પ્રતીક હોય તો ગામડું, ને અમારું ગામ પણ એવું જ છે કે એકતાનું પ્રતીક ગમે એ પ્રસંગ હોય એક સાથે જ હળીમળીને ઊભું હોય છે. આ તો બાળકો છે, પણ નાના મોટા પણ આ જ રીતે અમારે ગમે તે પ્રસંગનો ઉત્સવ હોય તો એક સાથે ખંભે ખંભો મિલાવીને ઉજવે છે. ગમે તે ઉત્સવ હોય, ભગવાનનો હોય કે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, શાળા ઉત્સવ હોય, તો તેમની મોજ અનેરી હોય છે મિત્રો. ને અમારું ગામ એક નાનું એવું પંખીના માળા જેવડું ગામ છે અને આ ગામની સરવાણી તમે આ બાળકોથી જ તમે જોઈ શકશો કે કેટલી અમારા ગામમાં એકતા છે. આ બાળકોથી જ પ્રકાશિત થાય છે. જુઓ આ દીકરીઓનો ડાન્સ ને બધા બાળકોની, છોકરા છોકરીઓની ઉમંગ, ગલાલની બગડાટી કલર સાથે ઝૂમી ઉઠ્યા છે આ બાળકો. તેમની મોજ કે જેટલા વખાણ કરીએ એટલા થોડા, કે આપણી પાસે શબ્દ જ નથી કે આ બાળકોનો દેશ પ્રત્યે અતૂટ પ્રેમ અને લાગણી તે તે આપણને આમાં જોવા મળે છે. સીધું તમને ડાયરેક્ટ જોવા મળે છે કે આ બાળકોનો કેટલો ઉત્સાહ અને ઉમંગ છે તે પણ તમને આમાં જોવા મળે છે મિત્રો. જાગો અને જગાડો, સંપ ત્યાં જંપ. આ એક ગામડાનું દ્રશ્ય તમને બતાવ્યું છે કે સંપ હોય ત્યાં જંપ હોય. અમારા ગામનો આ સંપ અને જંપ તમને આ બાળકો દ્વારા તમને જોવા મળે છે. જુઓ, અમારે મયુરભાઈ આહિર પણ જુઓ તેમની કલાકૃતિ બતાવે છે અને પોતપોતાને જેવું આવડે તેવું નૃત્ય પોતે પોતાની રીતે કરે છે અને પાણીના ફુવારા પણ ઉડે છે ઉપર ડોલો ભરી ભરી. હોળીનો પર્વ આ બાળકોએ અનેરો ઉત્સવ ઉમંગથી ઉજવ્યો છે.
ને તેમની ઉમંગનો કોઈ અપાર નથી કે તેઓ ઝૂમી ઉઠ્યા છે, નાચે છે, ગાય છે ડીજેના સ્ટાલે. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો આગળ.